Gujarat વિધાનસભાની ચૂંટણી જાહેર કરી દેવામાં આવી છે, ત્યારે આમ આદમી પાર્ટીના મહત્વના પદ રહેલા ગોપાલ ઇટાલિયા, કે જેને વિસાવદરથી ટિકિટ મળી છે, એક એવા યુવા નેતા છે કે જેમણે સામાન્ય જીવનથી શરૂઆત કરી અને ગુજરાતના રાજકીય મેદાનમાં ડંકો વગાડ્યો છે. આ છે આમ આદમીના ફાયર બ્રાન્ડ નેતા અને વિસાવદરના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા. પોલીસની નોકરીથી લઈ અને અનામત આંદોલન અને રાજકારણના ઊંચાઈઓને સુધીને તેમની સફર ઘણા સંઘર્ષોથી ભરેલી છે. તો ચાલો જાણીએ તેમની આ સામાન્ય જીવનથી રાજકારણ સુધીની સફર. નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS.
મિત્રો, હું ગોપાલ ઇટાલિયા. फिर लाएंगे केजरीवाल, दिल्ली में तो केजरीवाल.
बुजुर्गों, माताओं, कुछ बच्चे।
કરજણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થયેલી છે.
ગોપાલ ઇટાલિયાનો જન્મ 21 જુલાઈ 1989ના રોજ ભાવનગર જિલ્લાના ટીંબી ગામે એક સામાન્ય ખેડૂત પરિવારમાં થયો હતો. બોટાદમાં ઉછેરેલા ગોપાલે અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાંથી પોલિટિકલ સાયન્સમાં ડિગ્રી મેળવી, પરંતુ તેમની આ કારકિર્દીની શરૂઆત થઈ એક સામાન્ય સરકારી નોકરીથી. ગોપાલ ઇટાલિયાએ ગુજરાત પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે 2011માં પોતાની કારકિર્દી શરૂ કરી. જાન્યુઆરી 2017માં જ્યારે ગોપાલ ઇટાલિયા પોલીસ કર્મી તરીકે સેવા આપતા હતા, ત્યાં તેમણે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને ફોન કર્યો અને ગુજરાતમાં દારૂબંધી નીતિના ખુલ્લેઆમ ઉલ્લંઘન અને જાહેર સેવકોની કથિત મિલીભગત અંગે ફરિયાદ કરી હતી, જેની વાતચીતનો વાયરલ એક ઓડિયો આજે પણ સોશિયલ મીડિયામાં હાજરી પૂરી રહ્યો છે. 2015માં શરૂ થયેલા પાટીદાર અનામત આંદોલનમાં ગોપાલ ઇટાલિયા હાર્દિક પટેલના નજીકના સાથી રહ્યા હતા. આ આંદોલન દરમિયાન તેમણે યુવાનોને એકઠા કરવામાં અને સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શનનું નેતૃત્વ કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. 2018માં તેમણે બંધારણ કાયદા વિશે જાગૃતિ લાવવા માટે કાયદા કથા નામની જાહેર સભાઓનું આયોજન કર્યું અને આ સાથે સોશિયલ મીડિયા પર તેમના જોરદાર ભાષણો અને બેબાક અંદાજે ગોપાલને યુવાનોના દિલમાં સ્થાન અપાવ્યું હતું. ત્યારબાદ હવે તેઓએ નોકરી છોડી દીધી અને નોકરી છોડ્યા બાદ તેઓ ચર્ચામાં આવ્યા. સામાજિક ન્યાય માટે તેઓ કામ કરવા લાગ્યા અને 2017માં બનેલી એક ઘટનાને કારણે તેઓ લોકોની નજરમાં આવ્યા હતા. 2017માં ગોપાલ ઇટાલિયા ત્યારના ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર ચંપલ ફેંકવાને કારણે ચર્ચામાં આવ્યા અને આ ઘટના એલઆરડી એટલે કે લોક રક્ષક દળ ભરતી પરીક્ષાના વિવાદ દરમિયાન બની.
યુવાનોના રોષનો અવાજ બની અને ગોપાલે આ આક્રમક પગલું ભર્યું હતું, જેણે તેમને રાજકીય ચર્ચાઓના કેન્દ્રમાં લાવી દીધા હતા. 2020માં ગોપાલ ઇટાલિયાએ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને દિલ્હીના આપ મોડલથી પ્રભાવિત ગોપાલે ગુજરાતમાં પાટીદારને એક મજબૂત કરવાનું બીડું ઝડપ્યું હતું. ઝડપથી તેઓ ગુજરાત એકમના ઉપાધ્યક્ષ બન્યા અને પાર્ટીના યુવા ચહેરા તરીકે ઉભરી આવ્યા. ડિસેમ્બર 2020માં ગોપાલ ઇટાલિયાને આપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવ્યા અને તેમના નેતૃત્વમાં પાર્ટીએ 2021ની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં નોંધપાત્ર સફળતા મેળવી હતી. ખાસ કરી અને સુરત મહાનગરપાલિકામાં વિપક્ષનો દરજ્જો તેમણે હાંસલ કર્યો હતો. ગોપાલની બેબાક શૈલી અને જનતા સાથેનું જોડાણ તેમની સફળતાનું મુખ્ય કારણ રહ્યું હતું. 2022ની ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાએ સુરતના કતારગામ બેઠક પરથી આપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી અને પોતાના જોરદાર પ્રચાર અને લોકો સાથેના સીધા સંવાદ દ્વારા તેમણે યુવાનો અને સામાન્ય જનતાને પોતાની તરફ આકર્ષ્યા હતા. જોકે તેઓ ચૂંટણી જીતી શક્યા નહીં, પરંતુ આપના વિસ્તરણમાં તેમનું યોગદાન નોંધપાત્ર રહ્યું હતું. આજે જ્યારે વિસાવદર બેઠક પરથી પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા લડી રહ્યા છે, ત્યારે આ પરિણામ નક્કી કરશે કે ગોપાલમાં કેટલો દમ છે. ગોપાલ ઇટાલિયાની આ સફર એક સામાન્ય યુવાનથી લઈ અને રાજકીય નેતા બનવાની કહાની છે, જે જુસ્સો અને જનસેવાની ભાવનાથી ભરેલી છે.